Surat શહેરમાં surat police સ્ટેશન દ્વારા એક પછી એક ગુનેગારોના સરઘસ કાઢવામાં આવી રહ્યા છે. surat શહેરમાં ચોક બજાર પોલીસ દ્વારા બે આરોપીઓનું સરઘસ કાઢીને બે હાથ જોડાવી લોકો સામે લઈ જવામાં આવ્યા. અહીં માઇક દ્વારા ચોક બજાર પોલીસ ઇન્સ્પેક્ટર વિશાલ વાગડિયાએ લોકોને કહ્યું કે આવા બે કોડીના લુખ્ખાઓથી ડરવાની જરૂર નથી, માત્ર પોલીસને જાણ કરો, બાકી બધી ટ્રીટમેન્ટ પોલીસ દ્વારા પૂરી પાડવામાં આવશે. આ વાત સાંભળીને હાજર લોકોએ તાળીઓથી પોલીસને વધાવી લીધી. surat શહેરના ચોક બજાર વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા લાંબા સમયથી આતંક મચાવવામાં આવતો હતો, જેને કારણે ત્યાંના નાગરિકો ખૂબ જ ત્રસ્ત થઈ ગયા હતા. ખાસ કરીને કુબેરનગર વિસ્તારમાં આ તત્વોની હરકતો માટેનો અડ્ડો બની ગયો હતો. આ મુદ્દે એક જાગૃત નાગરિકે ચોક બજાર પોલીસ સ્ટેશનને જાણ કરતા પોલીસ દ્વારા બંને આરોપીને ઝડપી પાડવામાં આવ્યા. બાદમાં ઇન્સ્પેક્ટર વિશાલ વાગડિયાએ બંને આરોપીઓનું કુબેરનગર વિસ્તાર સરઘસ કાઢીને કાયદાનું ભાન કરાવ્યું. surat શહેરના ચોક બજાર વિસ્તારમાં અજય ઉર્ફે બારો ડેરી ઘોઘારી અને પ્રિન્સવાળા નામના આરોપીએ દાદાગીરી કરીને લોકોના જીવનમાં હેરાનગતિ મચાવી હતી. આ ત્રાસમાંથી નાગરિકોને મુક્તિ અપાવવા માટે પોલીસે આ દાદાગીરી કરનાર શખ્સોને ઝડપી પાડ્યા અને તેમના અપરાધોના દેખાવ રૂપે કુબેરનગરમાં સરઘસ કાઢ્યું. કુબેરનગરના બજારમાં નિર્દોષ નાગરિકો સામે અત્યાચાર સહન ન કરવા માટે પોલીસની ટીમ દ્વારા લોકો સાથે વાતચીત કરવામાં આવી. પોલીસે લોકોને ચેતવણી આપી કે જો કોઈ આ પ્રકારના અસામાજિક તત્વો દ્વારા ધમકાવવામાં આવે કે ત્રાસ આપવામાં આવે તો તરત જ પોલીસનો સંપર્ક કરો. આ ઉક્તિએ નાગરિકો વચ્ચે આત્મવિશ્વાસનું શક્તિશાળી સંદેશાનું બીજ વાવ્યું. Bureau report, Daily India T V, Surat.